હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાદની સફરેની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું અગેન તમારા માટે એક મેંગો સ્પેશિયલ રેસિપી લઈને આવી છું. ઉનાળો આવે ને એટલે મેંગોની કંઈક કંઈક નવી નવી રેસિપીઝ બનાવવાનું ખૂબ જ મન થાય અને હવે તો હાફૂસ કેરીની સિઝન પણ જવામાં છે, એટલે લાસ્ટમાં આપણે એક જતાં જતાં હાફૂસ કેરીની એક એકદમ ટેસ્ટી એવી મેંગો મૂઝની રેસિપી બનાવી લઈએ. તો ચાલો રેસિપી શરૂ કરીએ. મેંગો મૂઝ બનાવવા માટે મેં અહીંયા બે હાફૂસ કેરી લઈ લીધી છે, અલ્ફાન્ઝો. અલ્ફાન્ઝો કેરી યુઝ કરવાનો મેઇન એમ એ છે કે ટેસ્ટમાં એકદમ સ્વીટ આવે છે, એટલે એક્સ્ટ્રા શુગર છે બને એટલી કોઈ પણ રેસીપી બનાવતા હોય ત્યારે એડ કરવાની ઓછી જરૂર પડે છે. હવે જો બંને કેરી છે મેં આ રીતે છાલ ઉતારી અને નાના નાના પીસીસ કરીને કટ કરી લીધી છે. મારે બંને કેરી થઈને 1 કપ કેરી થઈ છે, એટલે તમારે જો બે કેરી કરતાં વધારે કેરીની જરૂર પડે તો 1 કપના માપ પ્રમાણે તમારે કેરી છે એ લઈ લેવાની રહેશે. અલ્ફાન્ઝો કેરી ન હોય તો તમે બીજી કોઈ પણ કેરી, કેસર કેરીનો યુઝ કરીને પણ તમે આ બનાવી શકો છો. હવે 1 કપ મેંગો હતી એની સામે મેં અહીંયા 1 કપ છે હોમમેડ પનીર લઈ લીધું છે ક્રમ્બલ કરીને. તમારે હોમમેડ પનીરની બદલે બહારના પનીરનો યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અને આ 1 ટીસ્પૂન જેટલું વેનીલા એસેન્સ એડ કરી લીધું છે અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલો જેગરી પાવડર અથવા તો બ્રાઉન શુગર, તમારે જે પણ યુઝ કરવું હોય એ કરી શકો છો. બધી વસ્તુ એકસાથે મિક્સર જારમાં એડ કરીને આની એકદમ સરસ ફાઇન પ્યુરી બનાવી લેવાની છે. આ બેટર છે એકદમ થીક બનશે. તો બસ તમારું મેંગો મૂઝ છે એ રેડી થઈ ગયું છે ને, એકદમ ઇઝી. ચાર જ ઇન્ગ્રીડિયન્ટ્સથી ને એકદમ સરસ મેંગો મૂઝ છે એ ઘરે બની જાય છે. અને આમાં પનીર એડ કરીએ છીએ એથી પ્રોટીન પણ આમાં ખૂબ જ આવે છે. હવે જો હું આમાં મેંગો મૂઝ છે એ બે રીતે સર્વ કરવાની છું. એક છે ચીઝ કેકની જેમ બિસ્કિટના બેઝવાળું મેંગો મૂઝ છે એ સર્વ કરીશ ને એક આપણે નોર્મલ છે મેંગો મૂઝ સર્વ કરશું. બિસ્કિટના બેઝ માટે મેં અહીંયા કોઈ પણ તમે ડાયજેસ્ટિવ બિસ્કિટ હોય એનો યુઝ કરી શકો છો. મેં અહીંયા મેરી બિસ્કિટનો યુઝ કરેલો છે. મેં 10થી 12 મેરી બિસ્કિટ લઈ અને એને આ રીતે મિક્સર જારમાં પાવડર ફોર્મ કરી લીધું છે. હવે રેડી કરેલો બિસ્કિટનો ભૂકો છે એને આપણે એક બાઉલમાં અલગ કાઢી લેશું અને એમાંથી આપણે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો પાવડર છે એ એક અલગ વાટકીમાં રાખી દેવાનો છે, જે આપણે પાછળથીને ગાર્નિશિંગમાં યુઝ કરશું. અને બાકીનો જે બિસ્કિટનો ભૂકો છે એમાં આપણે મેલ્ટેડ બટર 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું એડ કરી અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે બટર છે એ વધારે કે ઓછું નાખ્યું હોય એ તમને કન્સિસ્ટન્સી ઉપરથી ખબર પડશે. તમે જો આ રીતે ચમચીથી પ્રેસ કરશો અને બિસ્કિટ એકદમ એનો બેઝ છે સેટલ થઈ જતો હોય તો તમારે બટરની જરૂર નથી, એ તમને ખ્યાલ આવી જશે. મેં આમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું બટર એડ કર્યું એટલે મારો બિસ્કિટનો બેઝ છે એ રેડી થઈ ગયો છે. તો બસ હવે આપણે મૂઝ છે એ રેડી કરી લઈએ. એના માટે મેં અહીંયા 3 બાઉલ લઈ લીધા છે. એમાં 2 બાઉલમાં હું બિસ્કિટવાળું મૂઝ બનાવું છું અને એકમાં હું આપણે સિમ્પલ મૂઝ બનાવશું. સિમ્પલ મૂઝ પણ ટેસ્ટમાં એટલું જ સરસ લાગશે. જો હવે આ રીતે છે આપણે બે બાઉલમાં નીચે બિસ્કિટનો બેઝ છે એ ચમચીએથી પ્રેસ કરીને એકદમ સરસ સેટલ કરી લેવાનો છે, જેથીને એકદમ સરસ છે એ ફ્રીઝમાં સેટ થઈ જાય. પછી આપણે ઉપરથીને રેડી કરેલું મૂઝ છે એ એડ કરી દેશું. નીચે 30% પોર્શન છે આપણે બિસ્કિટનો રાખશું ને ઉપર છે એ 70% આપણે મૂઝ રાખશું. અને ઉપર આપણે ગાર્નિશિંગ હજી કરવાનું છે, એટલે બાઉલ તમે કોઈ પણ રેડી કરો તો એમાં ઉપર છે એટલી જગ્યા રાખવાની કે તમે ઉપર ગાર્નિશિંગ છે એડ કરી શકો. હવે જો એક લાસ્ટ બાઉલ છે એમાં ખાલી મૂઝ છે એ એડ કરેલું છે. આ મૂઝ છે એકદમ સિમ્પલ રીતે બને છે, પણ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે અને પ્રોટીનથી ભરપૂર છે, એટલે તમે આ રીતે બાળકોને બનાવી દેશો તો એમને ખૂબ જ ભાવશે. હવે જો મેં આને ફ્રીઝમાં સેટ કરવા રાખી દીધું હતું 2થી 3 કલાક માટે. તમારે જો વધારે જલ્દી સેટ કરવું હોય તો તમે ફ્રીઝરમાં સેટ કરશો તો 1થી 1.5 કલાકમાં એકદમ સરસ છે એ સેટ થઈ જશે. તો બસ આપણું મૂઝ છે એ ફ્રીઝમાં સેટ થઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને ગાર્નિશ કરી લઈએ. મેં જે બિસ્કિટના બેઝવાળા મૂઝ બનાવેલા છે એમાં હું ગાર્નિશિંગમાં બિસ્કિટનો પાવડર છે એ એડ કરું છું અને જે આપણે સિમ્પલ મૂઝ બનાવેલું છે એમાં હું પિસ્તા એડ કરું છું. પિસ્તા છે મેં એકદમ સરસ ઝીણા ચોપ કરી અને ફરતે મેં પિસ્તાનું ગાર્નિશિંગ કરેલું છે. તમારી ચોઈસ પ્રમાણે તમે આમાં ગાર્નિશિંગમાં કંઈ પણ વધારે કે ઓછું કરી શકો છો. હવે જો વચ્ચે છે મેં મેંગોના પીસીસ એડ કરેલા છે. તો બસ તમારું મેંગો મૂસ છે એ રેડી થઈ ગયું. દેખાવમાં જેટલું સરસ લાગે છે ને ટેસ્ટમાં પણ એટલું જ સરસ બનશે. તો એકવાર જરૂરથી આ સિઝનમાં આ મેંગો મૂસ ટ્રાય કરો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી ને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.